ભવનાથ મહાદેવના દર્શન કરવાના, પૂજા અર્ચના કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ભક્તિ કરવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે સાથે મારા ગુજરાતના સૌ નાગરિકો માટે એમની ઉત્તરોત્તર પ્રગતિ થાય, શાંતિ સલામતી બની રહે, સૌ પરિવારજનો સંયુક્ત કુટુંબમાં પોતાનું જીવન ખુશમય રીતે જીવી શકે તેવી પ્રાર્થના આજે ભવનાથ ખાતે મહાદેવજીના ચરણોમાં વંદન કરીને સૌ ગુજરાતી ભાઈ બહેનો માટે આ પ્રાર્થના કરી છે. આજે હું જુનાગઢ પોલીસને અભિનંદન આપું છું. ખૂબ સરસ રીતે સૌ નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મહાનગરપાલિકાને અભિનંદન આપું છું. સાથે સાથે આજે રવેડીના ચાલુ થતા પહેલા અહીં જે સફાઈ કર્મચારીઓ છેલ્લા અનેક દિવસોથી સૌ નાગરિકો માટે આ વિસ્તારને સ્વચ્છ રાખે છે, એવા સૌ સફાઈ કર્મચારીઓને વંદન કરીને અભિનંદન આપવાનો છું. સૌ લોકોને રાજ્યના સૌ નાગરિકો વતી એમનું સન્માન કરીને અભિનંદન આપીને ગાંધીનગર પરત જઈશ. ભવનાથ મહાદેવના દર્શન કરવાના, પૂજા અર્ચના કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ભક્તિ કરવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે સાથે મારા ગુજરાતના સૌ નાગરિકો માટે એમની ઉત્તરોત્તર પ્રગતિ થાય, શાંતિ સલામતી બની રહે, સૌ પરિવારજનો સંયુક્ત કુટુંબમાં પોતાનું જીવન ખુશમય રીતે જીવી શકે તેવી પ્રાર્થના આજે ભવનાથ ખાતે મહાદેવજીના ચરણોમાં વંદન કરીને સૌ ગુજરાતી ભાઈ બહેનો માટે આ પ્રાર્થના કરી છે. આજે હું જુનાગઢ પોલીસને અભિનંદન આપું છું. ખૂબ સરસ રીતે સૌ નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મહાનગરપાલિકાને અભિનંદન આપું છું. સાથે સાથે આજે રવેડીના ચાલુ થતા પહેલા અહીં જે સફાઈ કર્મચારીઓ છેલ્લા અનેક દિવસોથી સૌ નાગરિકો માટે આ વિસ્તારને સ્વચ્છ રાખે છે, એવા સૌ સફાઈ કર્મચારીઓને વંદન કરીને અભિનંદન આપવાનો છું. સૌ લોકોને રાજ્યના સૌ નાગરિકો વતી એમનું સન્માન કરીને અભિનંદન આપીને ગાંધીનગર પરત.